મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે નવી બેન રેડી થઈ ગયા છે અને કોમ લઈ લીધું છે પૂરા ગોઠવાનું. તો ચલો બતાવીએ તમને. આ બાજુ કિશન મમ્મી લઈને જાય પૂરા ગોઈ બનાવીએ. તો અહીંયા કરજો, પૂરા ગોઠવાનું ચાલુ નહીં. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વહેલા વહેલા પૂરા મળે, થોડા હતા 100 જેવા.
તો ગોઠવા મળે નહીં.
700 પૂરા તો મળી દીધા 2 દિવસ પહેલા. અને આ તો આયેલા પૂરા તો મળીએ. પેલા આપણે મળી દઈએ, હજુ તો બધા ભેણા
જો આ બાજુ આ પડ્યા પૂરા, તો અહીં લઈ જઈ લઈ જઈને પેલી બાજુ નાખીએ. હે આટલા જ રહ્યા, બહુ નહીં રહ્યા. 100 પૂરા તો 50 રહે જેવું લાગે. તો ચલો ફટાફટ ગોઠવી દઈએ. તાપ પછી થઈ જવા આવ્યો છે જો. તો ચલો ચાલુ કરી દઈએ. પેલી બાજુ પૂરા લાવી દીધા છે ને, આ બાજુ તો ગોઠવા ચાલુ થઈ ગયા છે. ગોઠવાઈ ગયા થોડાક થોડાક જ રહે,
કેમેરો પકડનારું કોઈ નહીં.
પતી જવાય નહીં. જો એટલા જ પૂરા રહ્યા, બધા ગોઠવી દીધા. તો ચલો પતાવી દઈએ ફટાફટ.
આપણે આજે બનાવવાનું છે બાજરીના થેપલા, મતલબ કે દૂધીના થેપલા. તો જો આપણે બધું રેડી કરી દીધું છે આ બાજુ. તો ચલો આપણે ફટોફટ દૂધીને છોલી લઈએ, તમને બતાવીએ. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે લસણ ફોલી કાઢ્યું છે અને આદું પણ છે. ચલો આપણે બાજરીનો લોટ પણ લઈ લીધો છે. જો હવે આજે બનાવીશું બાજરીના થેપલા. તો ચલો આગળ વિડીયોમાં બન્યા રહેજો. તો ચલો ફટોફટ આપણે દૂધીને છોલી કાઢીએ. તો ચાલો મિત્રો, આપણે આ દૂધી તો છોલી કાઢી છે. તો ચલો આપણે શેની લઈએ ફટોફટ. તો જો આવી રીતે કંઈક શેનવાની હોય. તો મિત્રો જો તમે જોઈ શકો છો, આવી રીતે છેનવાની હોય. તો ચલો આપણે ફટોફટ છેણી કાઢીએ. આવું કંઈક થાય જો. તો જો આપણે તો દૂધી છીણી કાઢી છે. તો ચલો આપણે ફટોફટ આદુ, લસણ અને લીલા મરચાં મોરણીમાં નાખી અને વાટી કાઢીએ ફટોફટ. તો જો આવી રીતે કંઈક વાટી કાઢવાનું. તો ચાલો મિત્રો, આપણે ફટોફટ બાજરીનો લોટ ચારી કાઢીએ. તો જો આપણે ડબ્બામાંથી લઈ લીધું છે લોટ. આપણે જેટલા બનાવવાના હોય તેટલો લોટ ચારવાનો, 3, 2, 3, 4 જે પણ બનાવવાના હોય. જો આવી રીતે લોટ ચારી કરવાનો. તો ચાલો મિત્રો, આપણે નાખીશું આદુ લસણ ચિપ્સ. જો આવી રીતે નાખી દેવાની. પછી તો જો, એક ચમચી અજમો નાખી દઈએ આપણે. તો ચાલો, આપણે લીલું મરચું તો નાખી દીધું છે. એક ચમચી મરચું નાખી દઈએ, લાલ મરચું. પછી નાખીશું આપણે હળદર. હળદર થોડી વધારે નાખવાની. થોડો નાખીશું ગરમ મસાલો અને સ્વાદ અનુસાર મીઠું. ચલો, નાખી દઈશું થોડી ખાંડ, એટલે થોડા ખટ્ટા મીઠા લાગે. બહુ નહીં નાખવાની, થોડીક જ નાખવાની. તો ચલો, આપણે થોડો નાખીશું લીંબુનો રસ, તો થોડા મસ્ત લાગે ખટ્ટા મીઠા. તો ચલો, ફાઇનલી આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો ચલો, આપણે ફટોફટ મિક્સ કરી દઈએ. તો જો, આવી રીતે મિક્સ કરી દેવાનું, તો દૂધી, મસાલો બધું એક થઈ જાય. મિત્રો, આપણું થેપલું તૈયાર થઈ ગયું છે. તો ચલો, લોઢી ગરમ થાય એટલે પછી અંદર નાખી દઈએ. તો જો, સરસ મજાનું મસ્ત ગોળ ગોળ થેપલું તૈયાર થઈ ગયું. જો, તો જો, આપણે લોઢીમાં તો નાખી દીધું છે. તો ચલો, તેલ પાડી દઈએ. ચડી જાય પછી ફેરી કાઢવાનું ઊંધું. જો, મસ્ત આપણું થેપલું તૈયાર થઈ ગયું છે. જો આવું. ચાલો, ઊંધું ફેરી કાઢી લઈએ. પછી થોડું તેલ નાખી દઈએ.
તો જો ચડી જાય એટલે પછી તમને બતાવી આવું. તો જો ગાઈસ, આપણું સરસ મજાનું થેપલું તૈયાર થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો કેવું છે, કોમેન્ટ કરી કહેજો. તો ચલો બીજા થેપલા પણ આપણે ફટોફટ બનાવી દઈએ.
આ બાજુ તો ઢેબરા થઈ ગયા છે કમ્પ્લીટ બનાવવાના અને એક જ બાકી છે બનાવવાનું, નહીં બનાવી.
બનાવી.
તો હું કદાચ ભૂખ લાગી તો નાસ્તો કરવા આવ્યો થોડો, કિશુન લેતા આવ્યો અને ખાઈ લઈએ.
ખાઈ ખાવું.
તો જો સરસ મજાના ઢેબરા બનાવે છે દૂધીના, નહીં?
કૃષ્ણા આવી. જો ગાઈસ, બધા બનાવે ઘઉંના લોટના થેપલા ને, પણ અમે બનાવીએ અમારા ગામડામાં બનાવવા બાજરીના થેપલા.
હમ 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 જો
મતલબ કે અમારે તો શું કે આપણે ઢેબરા, અમારે તો બાજરીના ઢેબરા.
ઢેબરા અમુક જગ્યાએ મરચાના રોટલા આવી ગયા.
હા, અને મરચાં રોટલા પણ કે. કીશું તું શું કહું?
કૃષ્ણ તો શું કહો?
ઢેબરા.
કૃષ્ણ ઢેબરા.
કીશું ઢેબરા કે.
હા, ખાઈ લા હેલો.
તમારે કીશું જો કકડા આયા કટકા કરેલા નહીં ખાવા.
હા,
ઓય, ઢેબરી બનાવીશું, ઢેબરી.
મમ્મી બની આવ્યું તો શું આવ્યું છે?
ઢેબરી બનાવવાની. હા, તો ચલો આપણે જઈએ ફોર્મમાં, ખાઈને થોડોક નાસ્તો જેવું કરીને.
શું આવ્યું બીજા? હે
ખબર કયું વેચવા આવ્યા?
જમી આ પછી ખાઈ ગઈ.
જયમીન આવ્યો? હજુ બહાર જયમીન તો નહીં આવ્યો. તો ચલો આપણે આવી ગયા છે ફોર્મમાંથી ઘરે જમવા માટે અને તમને ખબર છે શું બનાવ્યું છે. તો હજી તો બનાવ્યા મરચાં રોટલા ઢેબરા, નહીં? તો કિસ્સું હતું ને ચૂડી બનાવી ઢેબરી, નહીં ખાઈ ગઈ?
ખાઈ ગઈ જમીને ખાઈ.
તમે કિસ્સું હતું બનાવી એટલે મેં મૂકી રાખી, ખાવી હતી. એ મસ્ત લાગે ને એની વધારે તેલ બનાવે એટલે
તેલ રેડી તરવાની મસ્ત લાગે.
તે દિવસ તઈથી વાળેલી મસ્ત લાગતી નહીં. કાલના બોલ ચોટાડેલા હતા સમરથી
ભાઈ. હમ સમર્થ. એ તો પેલા એવું કયા કટલેસ ઢેબરી.
ઢેબરી કે ઢેબરી, એને ઢેબરી છે, બહુ મસ્ત લાગે પણ. તો જો ચલો ખાઈ લઈએ આપણે તો.
હું પેલા તો દવાખાનામાંથી ત્યાં કોક બનાવી લેલી નહીં, આવા હવે બનાવી લેલી નહીં આરામ રે.
હા, મસ્ત ને ખાઈ ગયા જમીને.
ચાખી તો જો. ખાઈ ગયો બધો.
રીલ ઉતારવાની બાકી નહીં?
હવે એ રહ્યું એટલું એ. હા હવ.
હે, હજુ રીલ ઉતારવાની નહીં? બે બે ઉતારી તારા.
હમ.
જો સ્નેહા તો આવી ગઈ, રીલ ઉતારવાની છે તે. જયમીને જો આવ્યો નહીં પાછો, જો વિહાણે આવી ગયો.
ચમ આ લીંડી
વિડીયો ઉતારવાની કે જયમીન એટલે આવ્યા.
હોવા તો ઉતારવાની છે.
કોઈ કોઈ
જયમીને બોલાવા મોકલ્યો. જો વિહા તો નિહારી આવી ફોન જોવે.
અહીંયા બધા બોલાવો ગયો.
કાલ નિહાર ગયેલો વિહાન આજ? કાલ નતો કીધું કે ગયેલો એમ કે બોલ. હે, તો ચલો આપણે તો જમી અને રીલ ઉતારી લઈએ ભાઈ.
ખાવું હોય તો ખાઈ લો.
આપણે આવી ગયા છે ઘરે, 4 વાગી ગયા છે તો ચા પીવા આવેલા.
આમ છે
જો દેવરો ચા નાસ્તા તો છે. જયમીન શું કરો? જય માતાજી.
બસ
મારે પીવાનો છે.
જયમીન તો સવારમાં ગતેલો જય માતાજી કયા વગર ને હું ગયેલે કે શું? અમે તો બોયા દાડા બહુ ગણે
આમ તો ઊંઘ આવે બે દિવસથી.
કેમ ગીતા નોથો કે હે
ઓફમ લાઈ બોય ના તા ઓજરી થયેલી ને બાજુ આખી
એટલે.
પપ્પા,
લાઈ બોય.
હા બોલો.
ઓય, હેના.
હા, મમરા વઘારીએ.
અભી હોજે વગાડશું. કેવા તો સ્પેશિયલ કેમેરો બોલા જી ગયો.
પપ્પા ઓય, ચા ને રિયા દે.
પીવા હોજે.
આજ તો પૂનમ હે.
આ તો પૂનમે વળતા જવું હે.
વડતાલ તમે નહીં આવો?
મારે તો ફોર્મમાં કોઈ નહીં. જવો જમીન બધો જાઓ જમીનના ત્રણ જણા
તમે આવો તો આવો.
હા,
રિક્ષા જવો જમીન.
આજે પૂનમ.
જવું હું.
આ જવું લી હે કૃષ્ણ ના કે હે.
કૃષ્ણ.
હા.
જવું હે? હા, જાવ તા. શું લાવવાનું? કશું લાવવાનું કે ફરવા?
ભગવાન દર્શન કરવા.
સારું, જમી બબીને આવજો તા મંદિરે પ્રસાદ લઈને. હોન.
હજુ નક્કી નહીં.
ચમ જવાનું એ નક્કી શું હોય? જવું જવું હોય હેડવાનું. 6-8 વાગે વળી આવું છે ને, 8-9 વાગે અંધારું પડે તો
કોને પીવાનો ચા?
નહીં કે છે. જવું જજે મમ્મી કહેતા રહો ને. એ ગામમાં ક્યારે 20 રૂપિયા એમ તો આવડતા. તો ચલો પ્લાનિંગ તો બનાવ, ખબર નહીં જવાનું થાય થાય નહીં. તો ચલો આપણે ચા પી લઈએ. ચલો ફ્રેન્ડ, ફોર્મમાંથી તો ઘરે આવી ગયા છે ને આજે બનાવવાની છે જમવાનું બનાવવાનું છે.
વન જલ્દી જલ્દી જલ્દી.
શું બનાવવાનું?
વઘારેલી ખીચડી.
વઘારેલી ખીચડી બનાવે તે જો ડુંગળી બટાકા સમારવા મળે હે નહીં?
ઓય
હે
તું બોલો લાવવાની બહુ પણ.
પપ્પા, પપ્પા, ઓય, હું પાણી ના પણ ફોન આપતો.
બપોર તો ઢેબરા બનાવે નહીં? સારું,
એ સીધે
ફોન આલજે એમ કે.
એટલે હું પાણી લઈને આવું સંજય ફોન.
સારું, બોટલ લેતા જે હોય તો ને.
હું આપણને લા.
હા, જો કૃષ્ણ તો કાંઈ કાકા તો ફોન લેવા જાય.
આજે સવારે બનાવેલા ઢેબરા. લી બોટલ લેતા લેજે, બોટલ લેતા લેજો રિયા લે.
જોઈને જજે. જમીન તો બાજુ તું શું કરો?
રિયા લોકો પી જાય એટલે. અલી ટ્રેક્ટર ના જોઈ ઓ ગોડા.
જમીન તો બે રે લેસન બેસન આવ્યું નહીં?
હા,
લેસન કયું આવ્યું
લેસન આવેલું પતી ગયું બપોરનું.
એવું? જમીને તો 11 આ એક આ બધું આવડી ગયું નહીં જમીન?
મોનિટર બને લાગે સ્કૂલમાં.
નહીં બન્યો હજુ તો.
હજી તો વાર હે, હજુ નક્કી નહીં કર્યું સાહેબ હે ને?
હજુ તો એવું નહીં મમ્મી, હું જ બન્યું એવું નહીં, એ તો કોકાઈ બને બકા.
તા એવું
પણ તારે કહેવાનું સાહેબ હું જ બનું
તો હોશિયાર છોકરો એ કોણ?
એ નહીં, પણ સાહેબને લાગે એ બનાવવાના.
હમ
કે છોકરાને કંટ્રોલ કરી શકશે એમ હે ને?
હમ
બીજો બધો
એ પ્રમાણે બનાવે.
ત્રીજામાં કોણ બનેલું? ત્રીજા ધોરણમાં કોણ બનેલું?
મને
ત્રીજામાં તો એવું બનેલો એકવાર નહીં? ના, ચોથા બનેલો ને?
ચોથાની વાત કરો. હમ
ચોથા બનેલો એકવાર.
શું પ્રિયાંશીનું ફોન નહીં આવો.
એ મોમાનો ફોન નહીં આવતો નહીં જઈને તારા દાદાને ફોન નહીં મારતા ને?
એ મોમો ફોન દાદુ નહીં મારતા ફોન.
ના હોય.
હવે ફોન મારી હા આપણે તો ફોન માર ભાઈ.
જયમીન માર્સ. તો ચલો ફટાફટ આપણે બનાવી દઈએ વઘારેલી ખીચડી.
હા, ફટાફટ બનાવી દે ખીચડી, પછી ખાઈ લઈએ, ભૂખ લાગી.
સવારે ઢેબરા ખાધા હતા એટલે આપણને તો ધરાવ આવ્યું નતું ને. તો પછી.
ક્યારે ખાધું તો કે હા ને થેપલું ખાધું હતું.
એવું.
થેપલા ખાઈને ધરાવું ના આવે, નાસ્તો
અત્યારે દિવસ ના કે ફૂલ લહણ ફોલવાનું.
બોલવાનું જ નહીં.
હલે ફોલ લાગુ પછી નાહવા જવું મારે. તો ચલો આપણે લહણ ફોલ નાખીએ અને કિશન મમ્મી ભાઈ ખીચડી વઘાર દે નહીં.
બોલવા હવે તો જયમીન એને પપ્પા શું લખ્યા પા?
એ તો ભોપડી હતી.
નામ એવું લખ્યું ચોપડીમાં.
તો જો ચોપડીઓ લાયા છે, તો નામાં લખી આપે
ઓય, તો ભોપડી હતી તારી મેં.
પણ તાર શું કરવી છે?
છે ઉપર, ખોવાઈ ના જાય ને જયમીન? જયમીન,
બદલે છે છોકરો બધી એકની એક હોય નહીં ને.
આ સ્કૂલમાં શું આપ્યું જયમીન તને?
જેમ
મોટો હમણાં તો હાલે દર
જયમીનને નોટો એકલો આપી સ્કૂલમાં અને જો
લે.
હનુમાનદાસ પ્રભુદાસભાઈ આપી છે, દાન કર્યું છે.
કોકે દાન કરી નહીં, અને ચોપડીઓ તો આપણે વેચાતી લાયા
દર વર્ષે આ હમણી સ્કૂલે એમને પહેલા બનાવડાવી.
એવું. એટલે એ લોકોએ એમ એ લોકોની સ્કૂલ હે અને એ લોકોએ જ, એટલે દર સ્કૂલ ખુલે એટલે આખી સ્કૂલમાં નોટો આપે છે, એને સ્કૂલવાળા જ આપે એમ, જેમને સ્કૂલ બનાવીને એ લોકોએ જ.
હા, એટલે એમનું મરણ સ્થિતિ પર આલે બધું.
અને જયમીની ચોપડી વેચાતી લાયા ને.
કોણ સારા મેં જો પેજ સારા
તો જો ગાઈસ, જયમીની ચોપડીઓ. જયમીન કેટલામાં આવ્યો? જયમીન આવ્યો પાંચમા આમને. જયમીન કૃષ્ણા KG 2.
KG 2.
કેસું તો લેસન નહીં આપતા હજુ, છોકરાઓ બરોબર આવતા નહીં સ્કૂલમાં નહીં કીધું હજુ.
તું ઊભી થા ને.
કિસ્સું તો મારી રિહાય બહુ દરરોજ.
લો જય વાર રમવા દે, લે લે.
જો નાસ્તાના ડબ્બા બે પડ્યા છે, તોય નાસ્તાના ડબ્બો જોઈતી લો એને.
હું કાલ લેતા આવતા બીજી બે
જો કિસ્સું તો નાસ્તો આમ શું થયું? જો લોહી નીકળ્યું યાર. અલે લોહી નીકળ્યું કિસ્સું. જો કિસ્સું તો લોહી નીકળ્યું, ખબર નહીં શું થયું યાર, બહુ દિવસથી પણ મળતું નહીં. જોવા જો જીંગો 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 રડે એવું કહીએ તા.
નાગવરી એ તેનું બાજુ
ચલો ખાવું નહીં.
લડ ખાઈ જાય, તાળ ખાઈ જાય.
કિસ્સું પપ્પા તો નહીં આવી ગયા છે.
જો બાબા કશું બતાડું
શું બતાવો
મેં લો. આ
સાહેબે ગયેલું,
બધા?
મોટો યાર મારો તો મોટો
સાહેબે ગયેલું, સાહેબે ગયેલું.
જયમીને કાલથી રેગ્યુલર
ઈકા અને
અને આ ને આ મેં આટલે તે 15 મિનિટ મોડે થયા.
સ્કૂલ કાલથી ચાલતા નહીં જયમીન હજુ.
આ બે બધી લાઈનો લખી દીધી. જવાબ ઘેરા લીધા.
હું હે.
ગાઈસ, આ બાજુ તો ખાવાનું થઈ ગયું છે, તો ખાઈ લઈએ. આજે બનાવી છે. તો જો કિસ્સુ પપ્પા તો ખસ જમતા જમતા શું નહીં, મારી એક જ થાળી લઈને બે ગયા ખાવા જો મોતી પોતે.
હા, તો તમે ફોનમાં વાતો કરતા હતા એટલે પછી મેં નહીં
તો જો ગાઈસ, આપણે તો ફોન આવ્યો તો મમ્મીનો, તે બહુ દિવસથી મારે નહોતો ફોન, તો વાતો કરતા જમીન બધાની જમીન.
અમે કે નહીં ખાવું હોય.
કૃષ્ણા ઊંઘી ગઈ છે, કૃષ્ણ તો ખાવું નહીં, નાસ્તો રે લોહી નીકળ્યું તે ઊંઘી ગઈ. અને જયમીન ખાવું નહીં. જયમીનને આજે વઘારેલી ખીચડી છે એટલે ખાવી નહીં ખીચડી તો.
નહીં ભાવતી એને.
એમ ખબર નહીં ખીચડી જ નહીં ખાતો બોલો. તો એને ને કોરી ખીચડી વઘારીને આપીએ તો ખાય નહીં, પણ વઘારેલી ગરમ ગરમ બનાવી એ નહીં ખાતો.
બોલો કોને
એ ડોબો હાથ વાળેલો.
અને આ બાજુ મુન્નો આવ્યો છે, જારી રહીને ડોક્યું કરે છે. મુન્ના ખાવું નહીં? જો મુન્નો તો ડોક્યું કરે પણ ખબર નહીં ઘરમાં આવતો નહીં બહુ દિવસથી. ચલો આપણે તો બાજરી દહીંનું કરવાનું હતું, સવારે કરીશું ને. પોરની બાજરી છે જો ગાઈસ, બવા પડ્યા છે અંદર. તો ચલો હવે સવારે કરશું દહીંનું.
ચલો આપણે ખાઈ લઈએ એવું.
ઊંઘવાનો ટાઈમ તો થઈ ગયો છે ને જો કિશન મમ્મી તો નેટ ઊંચી કરે ને ગરમી લાગે છે.
ગરમી લાગે એટલે પવન આવે થોડો બહાર.
હોવે તો બહુ ઊંઘ આવે નહીં?
ઊંઘ તો શું, પણ ગરમી એટલી લાગે.
ગરમી તો જો ખતર.
વરસાદ પડતો નથી, આવતો તો બહુ આવતો.
આવું બાપ બાપ મારે નહીં, પવન જરીકે નહીં આવતો.
સહેજે નહીં.
તો આજનો બ્લોગ આપણે જ પૂરું કરીએ નહીં?
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારી વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીશું નવા બ્લોગમાં.
ગુડ નાઇટ, જય માતાજી.